મેં વિચાર્યું કે આ બહુ અમીર લોકોનું ઘર લાગે છે, પણ આ લોકો તો બહુ મુશ્કેલીમાં લાગે છે. હવે શું કરું? આની પાસે તો ખજાનો છે એવું કીધું છે. કેવી રીતે કરીશ? આ ખજાનાના બહાને હું કંઈ મેનેજ કરી શકીશ? હવે આ ત્રણ દિવસની પૂજાનું કામ છે ને, આની પાસેથી મોટી રકમ લઈને રફુ ચક્કર. એનાથી વધારે મારે કંઈ એક્સપેક્ટ નથી કરવાનું. જેટલું મળ્યું એ લઈને અહીંયાથી ભાગી જવાનું. કેમ આટલું જલ્દી જમી લીધું તમે?
હા, જમી લીધું બાબાજી.
હમ, મારા આરામ માટે રૂમ કયો છે?
આવો ને, હું તમને રૂમ દેખાડું.
સારું.
આ તમે આ રૂમમાં રહી લો.
હા, આ કોનો બેડરૂમ છે?
આ મારી દીકરીનો રૂમ છે.
તમારી દીકરીનો? તમે બતાવ્યું નહીં, તમારા દીકરી છે?
હા, તમે પૂછ્યું નહોતું.
સારું સારું, ઠીક છે. અચ્છા, તમારી દીકરી અત્યારે ક્યાં છે?
હા, એ હમણાં જ કોલેજ માટે ગઈ છે.
શું કીધું? કોલેજની ઉંમરની તમારી દીકરી છે?
હા બાબાજી.
અચ્છા, એમ છે. તમને જોવાથી એલકેજીની જે માતાઓ હોય ને તેવા દેખાવ છો તમે. તમારે એટલી મોટી દીકરી છે? ખરેખર વિશ્વાસ નથી થતો. અચ્છા, તમારા સ્ટ્રક્ચરનું સિક્રેટ બતાવો.
તમે પણ બાબાજી.
સારું, હું થોડીવાર અહીંયા આરામ કરી લઈશ. બપોરે ખાવાનું બનાવો એટલે મને કહેજો, હું આવી જઈશ.
હા, સારું બાબાજી.
હમ. હા
બાબાજી, તમને કંઈ જોઈએ તો કહેજો, હું લાવી આપીશ.
હા, ઠીક છે.
હમ.
હમ.
બાબાજી આવ્યા છે, એમના માટે આજે કંઈ સ્પેશિયલ બનાવીને ખુશ કરી દઉં. શું બનાવું? હું દહીં ભાત બનાવું કે? હમ હમ દહીં ભાત જુદી રીતે બનાવીને સરપ્રાઈઝ કરું. હમ અરે આ શું? બાબાજી તો સૂઈ ગયા છે. હવે એમને કેમ જગાડું? ઊંઘમાંથી ઉઠશે તો એમને ગુસ્સો આવે ને શ્રાપ આપશે તો? પહેલેથી જ બે વાગ્યા છે, હજી પણ નહીં ઉઠાડું તો ખોટું થઈ જશે. ઉઠાડીને જોઉં છું. બાબાજી, બાબાજી! અરે, બાબાજી તો ઘસઘસાટ ઊંઘે છે. જો અડીને ઉઠાડીશ તો ગુસ્સે થશે કે? હમ હવે કોઈ બીજો રસ્તો પણ નથી. અડીને ઉઠાડું છું. બાબાજી, બાબાજી!
શું થયું? શું વાત છે?
હા, એ બે વાગ્યા છે. જમવાનું તૈયાર છે, તમે આવી જાઓ તો.
ઓહ, બે વાગી ગયા? સમય કેટલો જલ્દી દોડે છે. સારું, હું આવું છું, તમે જાઓ.
ઠીક છે બાબાજી.
હમ.
આલો બાબાજી, જમી લો.
હમ. બાપરે, ટેસ્ટ બહુ જ સરસ છે. Super super. તમે જો દરરોજ આવું કરશો ને તો હું અહીંયા જ રહી જઈશ.
એમાં શું છે બાબાજી, તમે અહીં જ રહો, હું તમારી સંભાળ રાખીશ.
હમ, તમે બેસીને ખાઓ ને.
પહેલાં તમે જમો બાબાજી, હું પછી ખાઈ લઈશ.
જી, મારા માટે બહુ મહેનતથી બનાવ્યું તમે. તમને ઊભા રાખીને ખાવું તો એ સારું લાગે? તમે પણ મારી સાથે બેસીને ખાઓ તો સારું લાગશે.
ઠીક છે બાબાજી. બાબાજી.
હા, આવો ને, બેસો ને.
હમ.
આજથી તમારી પૂજા હું સ્ટાર્ટ કરી દઈશ.
ઠીક છે બાબાજી. પૂજા માટે શું શું જોઈએ તમે કહી દો, હું લઈ આવું.
આ લિસ્ટમાં જે વસ્તુઓ છે ને તે લઈને આવો. જોજો, એક પણ વસ્તુ મિસ ના કરતા.
ઠીક છે બાબાજી.
એ ઠીક છે. તમારા હસબન્ડને ફોરેન ગયે કેટલો સમય થયો છે?
એમને વિદેશ ગયે બે વર્ષ થવા આવ્યા બાબાજી.
બે વર્ષ તમે આમ જ એકલા રહો છો કે?
હા હા બાબાજી.
તમે એકલા આમ કેમ રહો છો હું તો વિચારી જ નથી શકતો.
કેમ બાબાજી, એમ કેમ કહો છો?
લાઈફમાં એકલા રહેવું બહુ મુશ્કેલ કામ છે. એમાં પણ તમારા જેવી યુવાન સ્ત્રી જો એકલી રહે તો બહુ મુશ્કેલી થઈ જાય છે.
હા બાબાજી, પણ શું કરીએ, અમારા ઘરમાં એટલી તકલીફ છે બાબાજી કે મારા પતિને વિદેશ સુધી જઈને કામ કરવું પડે છે. હું બીજું શું કરી શકું કહો? એકલા જ રહેવું પડશે ને.
હમ, તમે જે કહો છો એ પણ સાચું છે. એકલા રહીને જિંદગીમાં જે મુશ્કેલી આવશે ને તો જ આપણે ઉપર આવીશું.
મમ્મી, આવ બેટા. બાબાજી, આ કોણ છે ઓળખી?
હમ, દેખાવમાં તમારા જેવી જ છે. દીકરી છે ને તમારી?
અરે, તમને કેમ ખબર?
ચહેરો જોઈને ખબર પડી જાય છે.
શક્તિ બાબા વિશે ડેલી ટીવીમાં જોઈએ છીએ ને, હમ એ જ છે આ. અચ્છા, નમસ્તે બાબાજી.
મારી પ્રાર્થના, દીર્ઘાયુષ્યમાન ભવ.
ઠીક છે, તું જઈને ફ્રેશ થા, હું આવું છું. હા ઠીક છે માં.
અચ્છા, તમારી દીકરીની ઉંમર શું છે?
હવે અઢાર વર્ષની થઈ ચૂકી છે, કોલેજમાં અભ્યાસ કરે છે.
સારું, તમે અને તમારી દીકરી રાત્રે પૂજામાં આવી જજો.
હમ.
આ પૂજામાં જ ઘરમાં જે ખજાનો છે ને તેને મળવાની સંભાવના છે.
હમ સારું બાબાજી.
સારું, હું અત્યારે જઈને થોડો રેસ્ટ કરી લઉં છું. રાત્રે આપણે પૂજામાં મળીશું.
ઠીક છે બાબાજી.
હમ.
ઓમ એમ ક્લીમ. આ આ આ. હમ હમ હમ. અહીંયા જે ખજાનો છે ને મને દેખાઈ રહ્યો છે.
અચ્છા, ક્યાં છે બાબાજી?
બતાવીશ, થોડી રાહ જુઓ. પહેલા મેં જે પૂજા કરીને એનું પાણી તમે બંને પીજો.
હા.
તું જઈને સૂઈ જા બેટા.
આ માં, બાબાજીની વાત માન બેટા, તું સૂઈ જા. ઠીક છે માં.
ખાલી તમે જ અહીંયા બેસો ને.
ઠીક છે બાબાજી.
અચ્છા, ધ્યાનથી સાંભળો, ખજાનો અહીંયા જ ક્યાંક છે.
હમ.
એ જે જગ્યાએ છે એ જગ્યાને જો આપણે ઓળખી જઈએ તો બીજી એક પૂજા કરવી પડશે. એ પૂજાને પૂર્ણ કરવા માટે મારે તમારી દીકરીને અહીંયા બેસાડવી પડશે.
શું કીધું બાબાજી? મારી દીકરી સાથે પૂજા કરવાની છે?
આ પૂજામાં જે સ્ત્રીને બેસાડીએ ને એ કન્યા હોવી જોઈએ, ત્યારે જ એ ખજાનો ક્યાં છે આપણને ખબર પડશે. અને એટલા માટે જ આવતીકાલે તમારી દીકરીને બેસાડીને હું એ પૂજા પૂરી કરીશ. તમારી દીકરીના બેડરૂમમાં જ એ પૂજા કરવી પડશે. તમારી દીકરીને આ સમજાવીને આવતીકાલે રાત્રે એને ત્યાં મોકલજો.
એવું છે કે? તો ઠીક છે બાબાજી.
ઉત્સાહમાં આવીને તમારી દીકરીને આ વાત ના કરો. કાલે સવારે જ તમારી દીકરીને આ વાત કરીને એને આ બીજી પૂજા માટે મોકલી આપજો. પૂજા પૂર્ણ થતાં જ એ ખજાનો મળી જશે.
સારું બાબાજી, ગમે તે રીતે ખજાનો મળી જાય તો સારું છે.
ઓમ ક્લીમ મહાકાળી જય ચામુંડેશ્વરી નમઃ. ઓમ. હવે તમે જાઓ, કાલે મળીશું.
ઠીક છે બાબાજી.
ઓમ હ્રીમ ક્રીમ મહાકાળી જય ચામુંડેશ્વરી નમઃ. આહ, એકદમ ફ્રેશ કન્યા છે. જો આની સાથે હું એકલો સમય વિતાવું તો મને વધારે શક્તિ મળશે, મારું આયુષ્ય પણ વધશે. એટલા માટે આ પૂજા મારે બહુ ધ્યાનથી કરવી પડશે. જો નવ કન્યાઓ સાથે જ આ કાર્ય જો હું કરી શકું ને તો મને ઘણી શક્તિ મળશે. એના પછી હું બધી જ શક્તિના કામ પણ સરળતાથી કરી શકીશ. હું જે ઈચ્છીશ બધું જ કરી શકીશ. એના માટે જ હું આને પહેલો શિકાર બનાવી દઈશ.
બાબાજી,
હા, આવો, બેસો. ઓમ હિમ ક્રીમ, ઓમ હિમ ક્રીમ મહાકાળી ચામુંડેશ્વરી. આ પૂજા ખતમ થાય એ પછી એ ખજાનો મને બતાવો. હમ. હમ. આને લઈ લો.
હમ.
થોડી વારમાં જ મારી ગેમ વર્કઆઉટ થશે. ઓમ હિમ ક્રીમ જય કાલી ચામુંડેશ્વરી.
હમ. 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 હા. આ કેમ આમ આવે છે? પૂજા થઈ ગઈ કે બેટા? પૂજા ખતમ નથી થઈ, એને ખતમ કરી દીધો મેં. શું કહે છે બોલ, સીધે સીધું બોલ. મેં એને મારી નાખ્યો. હા, શું કીધું? બાબાજીને મારી નાખ્યા? હે ભગવાન! હા હા, હે ભગવાન! હા, કેમ કર્યું તે? બાબાજીનું ખૂન કેમ કર્યું? એણે મારો બળાત્કાર કરવાની કોશિશ કરી એટલે મારી દીધો. હે ભગવાન, શું કહે છે? ક્યાં જાય છે તું? પોલીસ સ્ટેશન જઈને સાચું બોલીને સરેન્ડર કરવાની. હે ભગવાન, ખજાનાના ચક્કરમાં મારી દીકરીની જિંદગી ખરાબ કરી નાખી. <laughs> હવે હું શું કરું? <laughs> અરે ઊભી રે.